તો કેમ છો ખેડૂત મિત્રો, બધાને જય શ્રી કૃષ્ણ. આપણા વિડીયોમાં આજે વિડીયોમાં ટાઇટલ તમે જોઈ શકો છો, ડુંગળીના ભાવ કેવા રહેશે. તો આગળ વિડીયોમાં જાણ કરીશ તમને, થોડું ઘણું એનાલિસિસ કરીશું, કેવો સુધારો છે, 10, 15 રૂપિયા, 20 રૂપિયા કેવો સુધારો થશે આવનારા સમયમાં. કાલથી ડિસેમ્બર મહિનો શરૂ થશે, ડિસેમ્બર વનમાં કેવા રહેશે સંપૂર્ણ વાત આપણે આગળ વિડીયોમાં કરીશું. તો ચેનલમાં પહેલાં વહેલા હોય તો સબસ્ક્રાઈબનું બટન દબી દેજો. પછી એક આપણે નવી ચેનલ શરૂ કરી છે ખેતી, મતલબમાં આપણે દવાની દુકાન છે. અહીંથી તમને થોડુંક એનાલિસિસ આપી, પણ આપણે દવાની દુકાન છે તો તમે આપણે અહીંયા દવા લેવા આવી શકો છો. ડુંગળીની પાકની હોય, તમે કોઈ શાકભાજી બનાવ્યું હોય કે ઘઉં બનાવ્યો, ઘઉંની ખંડની દવા છે, XYZ ready. માહિતી તમ તારે કોઈ જોતી હોય દુકાન આવી શકો છો. એવું નથી કે ભાઈ ફરજિયાત દવા લઈ જાવી, પણ માહિતી અનુસાર વ્યવસ્થિત હાલશું એટલે આપણને ફાયદો થશે. ડુંગળીના પાકમાં એ થોડીક વાત કરી લઈએ, થ્રીપનો હેવી ટેક છે, રેડી. એમાં તમારે બચવું હોય તો સારી દવા નાખવી પડે. તો એનું સંપૂર્ણ નોલેજ આપણી પાસે છે. એના વિડીયો આપણે ખેતની સફર યુટ્યુબ ચેનલ છે એમાં, તો આપણે કઈ ચેનલમાં પૂરી માહિતી આપી છે, કયું ટેકનિકલ વાપરવું. એમાં આપણે જે નીમ ઓઇલની ફરજિયાત ભલામણ કરી છે, જે આ બોટલ રેડી, આ વસ્તુ સારી છે. આ નીમ ઓઇલ તમે ડુંગળીમાં જરૂરથી પહેલે છંટકાવ ઠેઠ સુધી વાપરશો એટલે પપ ઓછો લેવો પડશે. મતલબ આ 4 દિવસ 5 દિવસે પપ નહીં લેવો પડે આ વાપરશો તો રેગ્યુલર રેડી. આની વિશે પૂરું ડિટેલમાં અહીંયા આપેલું છે, અહીંયા અત્યારે લાંબી ડિટેલમાં જતા નથી. હવે આપણે આગળ મહુવા માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ કેવા રહેતા, રેડી. એક વખત સુધારો સારો આવ્યો હતો, સારો એટલે મતલબમાં શું કહી શકાય, આપણે 24 તારીખથી લઈને આપણે આગળ વાત કરીશું. 24 તારીખથી લઈને જે કાલે હતી 29 તારીખ, તો ત્યાં સુધીમાં કેવા બજાર ભાવ રહ્યા છે એ વિડીયોમાં આગળ આપણે વાત કરીશું, જેથી આપણને ખબર પડે આગળ કેવી રહી છે પરિસ્થિતિ, આવક કઈ એવી હતી એ પણ આપણે વાત કરીશું સાથે વિડીયોના માધ્યમથી, એ પણ આપણે સાથે જણાવવું પડે. તો 24 તારીખમાં લાલ ડુંગળી રેડી 9000 બાજુ અંદાજે ઠેલાની આવક હતી. લાલ ડુંગળીમાં વાત કરીશ આપણે. નવી ડુંગળીના કેવા ભાવ હતા અને તાજી કેવા હતા. નવી તો 56 રૂપિયાથી લઈને 115 રૂપિયાના ભાવમાં વેચાણ હતી. આમાં એક વખત તેજી આવી હતી, તેજી ક્યારે આવી હતી પણ આપણે વાત કરશું તારીખ વાઇઝ. આવક પણ મેન્ટેન કરતા રહીશું એટલે આપણને ખબર પડે. આવકનો આંકડો તમે જોશો એટલે 8000ની ઉપર આંકડો આવેલો છે અને સફેદ ડુંગળીમાં થોડીક વધારે આવક બતાય છે. તો મંદી છે એ તો ફાઇનલ છે, ભાવ નથી, ઘણા કટર મારી દીધા ખેડૂતોને. મને ખબર છે, હું પણ ખેડૂતો છું, ભાવ નથી આપણા હાથમાં તો નથી, એ બધું સરકારના હાથમાં છે. અને ક્યારે થાય? આપણે એકતા હોય તો થાય. હવે હું તો તમને ન કહી શકું, આપણે મિટિંગ કરવાનું તો કોઈ આવતું નથી જનરલી, આપણે કોઈ લાંબી ડિટેલમાં જતા પણ નથી. પછી વાત કરીશું આપણે 25 તારીખમાં.
તો 25 તારીખમાં આવકની વાત કરીએ તો લાલ ડુંગળી અને નવી ડુંગળી 5000ની આવક હતી, 50 રૂપિયાથી લઈને 118 રૂપિયા. અને જે જૂની ડુંગળી હોય 205 રૂપિયા. તો આપણે નવીની જ વાત કરીશું અત્યારે, નવી બધાને નીકળવાની છે એટલે. તો નવીમાં હતા 50 રૂપિયાથી લઈને 118 રૂપિયા. એટલે જોઈએ તો હાવ નોર્મલી ભાવ છે. પછીની આપણે આગળની તારીખ વાત કરીશું તો પછી આવે 26 તારીખ. 26 તારીખમાં 7000 ઉપર ઠેલાની આવક હતી. લાલ ડુંગળીની જ વાત આલે છે, ફોકસ રાખજો ખાસ કરીને. સફેદ ડુંગળીની વાત આપણે નથી કરતા. લાલ ડુંગળી બધાએ વધારે વાવેતર કરેલું છે. લાલમાં સુધારો થાય, થોડોક સફેદમાં થશે, બેનનું થોડો ઘણો સુધારો થાય, એટલે લાલ ઉપર વધારે ફોકસ છે આપણે. તેમાં 67થી લઈને 251. એટલે જે આપણે વાત કરતા હતા ને, એક વખત સુધારો થયો હતો વચમાં, તો એ બુધવાર હતો તેથી સુધારો સારો થયો હતો અને 251 સુધી સારો વકલ જે નવી આવકનો આવે ને 251 રૂપિયા વેચાણો હતો તેથી. બીજાને તો 150 રૂપિયા એવો હોય, 100ની અંદર એ હોય. આમાં હું કે 67 રૂપિયાથી 251 સુધીનો ભાવ હતો. તારીખ વાઇઝ પહેલાં એનાલિસિસ કરી, પછી તમને આગળ વાત કરીશ. પછી 27 તારીખની વાત કરીએ તો બીજે દિવસે 100 રૂપિયાથી 219. તો બીજે દિવસે જે નીચે વેચાયું 100 રૂપિયા વેચાણું, એટલે થોડુંક બુધ ને ગુરુમાં ભાવ થોડાક સારા હતા એવું લાગ્યું ને ઠેલીની આવક હતી 7000ની નીચે થોડીક, 6500 ઉપર ઠેલી હતી. ઠેલીનો ટોટલ આંકડો છે 6872. તો એવી આવક હતી. પછીની આપણે વાત કરીએ તો તારીખ આવી છે 27, પછી આવે છે 28 તારીખ. તો 28 તારીખમાં કેવો માહોલ હતો એની પણ આપણે વાત કરેલી. 27 તારીખ પછી 28 તારીખે કેવા ભાવ હતા એ પણ આપણે વાત કરેલી. હરાજી છે તો આપણી પાસે જે લિસ્ટ આવ્યું છે એ પ્રમાણે આપણે વાત કરીશું મોવાનું. રેડી? તો આમાં 27 તારીખ પછી 28 તારીખનું કોઈ મેન્શન નથી, એટલે કદાચ કંઈક હોઈ શકે. તો 29 તારીખની આપણે વાત કરી, ગઈકાલે કેવા ભાવ હતા એ. તો કાલમાં 100 રૂપિયાથી 170 નવી, એટલે નવી ડુંગળી મેજોરિટી 100 રૂપિયા ઉપર વેચાવા મળી છે, એટલે પહેલાં 100ની નીચે જ હતી. તો 30 રૂપિયાનો સુધારો થયો છે. અહીંથી આપણને અંદાજ બેસી ગયો. હવે આગલું અઠવાડિયું આવે તો મને લાગે છે કે હજી કદાચ 150 રૂપિયા જેવું કદાચ જે આપણે શેલી માલ વેચાય છે, એટલે કદાચ અંદાજ કરીએ કહો. પછી મારી પર કોઈ એમ નહીં કરતા કે રાજુભાઈ તમે તો વિડીયોમાં સારું આમ બોલ્યા હતા ને. આપણે થોડું ઘણું તમને એનાલિસ આપીએ શકીએ. એનાલિસ પ્રમાણે જોઈએ તો કદાચ આ 100 રૂપિયા સુધી છેલ્લે 3 દિવસમાં વેચાણો છે, એટલે નબળો માલ, અને 150 રૂપિયા સુધી વેચાણો. એટલે પહેલાં જે 150થી 50ની રેન્જ હતી એના કરતાં ઓછું આવ્યું, એટલે સુધારો બતાવણો 50 રૂપિયાનો. આમ મેજોરિટી આપણે સરેરાશ કાઢીએ છીએ. તો થોડુંક અનુમાન એમ કહે છે કે 50 રૂપિયાનો કદાચ આવતા અઠવાડિયામાં 30-40 રૂપિયાનો હજી સુધારો જોવા મળે. એ તો આવતા અઠવાડિયામાં કેવું રહે પર આધાર રહે. અને ડુંગળીની આવક પણ કાંઈ છે નહીં એવી, 10,000ની નીચે ઠેલા આવે એટલે ઘણા ખેડૂત મિત્રો ડુંગળી પાકેલી બગડી ગઈ છે.
એમ કે હું એ ખેતરમાં જ રહું છું, હું પણ ખેડૂતનો છોકરો છું, એટલે અમારા પાડોશી એક બે હતા, એને પણ ડુંગળી બગડી ગઈ છે. લેવા લાયક હતી, ભાવ નહોતા, તો બંને વિષયને કટર મારી દીધા અને ઘણા એવા છે. એટલે ડુંગળીની એવી આવક પણ છે નહીં, પણ ઉપરથી હવે સરકાર શું નિર્ણય લે ડુંગળી બાબતે, સારો નિર્ણય લે તો બધા માટે સારું થાય. તો એ તો બધું અમુક સરકાર ઉપર છે, એની બાદ તો ખેડૂતની એકતા અને જાગૃતતા લાવો તો સારા ભાવ થશે એવું મારું કહેવું છે. હજી કદાચ આવતા ટાઈમ સારા ભાવ થોડો ઘણો સુધારો થશે. જો દર અઠવાડિયે આવો થોડો થોડો સુધારો થશે તો એક વખત તેજીની લહેર તો હજી ગયા વર્ષે તો એવી આવશે, પણ એ ક્યારે આવશે એ ફાઇનલી ખબર નથી. રેડી? ક્યારે આવી? ખાસ કરીને લોકલ ખેડૂત કોઈ વિડીયો જોવે, દુકાન આપણી જય કિસાન એગ્રો છે, તળાજા જે આપણે માર્કેટિંગ યાર્ડ છે એની સામું જ આપણી દુકાન છે. રેડી? ડુંગળી વિશે કોઈ પણ પ્રશ્ન હોય, એક નીચે આપણે મોબાઈલ નંબર આપેલો છે. રેડી? સુધારો હજી ક્યારે થાય અને સારા ભાવ ક્યારે છે એ આપણને ખબર નથી, પણ છેલ્લા 3 દિવસથી જોઈએ તો સારો ભાવ છે. એના આધારે એવું લાગે છે કે આવતા અઠવાડિયામાં સારા ભાવ થોડાક રહેવા જોઈએ, આની કરતાં સારા થવા જોઈએ. એ તો હવે સોમવારેથી 2-3 દિવસ હરાજી થાય પછી ખબર પડશે. દર અઠવાડિયે આપણે આવો વિડીયો આપવાની કોશિશ કરીશું, જેથી તમને આવતા અઠવાડિયામાં કેવું કેવું રહેશે થોડી કોશિશ ગયા વર્ષે પણ આપણે આપતા. રેડી? તો થોડો ઘણો સુધારો હજી આવતા અઠવાડિયામાં થશે એવું લાગે છે હો. પછી થાય કે ન થાય આપણા હાથમાં નથી, પણ એવું મને અનુમાન દેખાય છે. મારા અનુમાનમાં હવામાનવાળા કેમ આગાહી કરી છે કે ભાઈ એટલી તારીખથી એટલો વરસાદ થશે, પણ છો નથી તો આપણે એને કંઈ કહીએ છીએ નથી કહેતા. વાદળા ક્યાં થા, વરસાદ ન આવ્યો, અમુક વિસ્તારમાં થયો, એટલે આપણા હાથમાં એ રીતનું નથી. હું તમને થોડું ઘણું આગાહીને એલાન મતલબમાં થોડુંક કર્યું છે. બાકી સારું લાગે તો કોમેન્ટ બોક્સમાં કંઈક લખજો, ઈચ્છા થાય તો લખવાનું, ન થાય તો એમાં કોઈ પરાણે છે નહીં. રેડી? સારો લાગે વિડીયો, રોજ માહિતી દઈશું. તો ચેનલે સારા સારા ગ્રુપમાં આપણી જે છે ને ફોરવર્ડ કરો વિડીયોને, જેથી લઈને વધારે પબ્લિક જોવે. સાચી માહિતી છે, ડુંગળી પ્રત્યે છે, શેણામાં બનાવે તો શેણા પ્રત્યે છે, બધાની માહિતી, બધાની દવા આપણે ત્યાં મળી રહેશે. તો એ તમે ઓછા ખર્ચે ખાતર કયું વાપરો એ પણ આપણે હજી જરૂર હોય ન આવતી તેવું ગણવામાં આવે તો એ બધું વ્યવસ્થિત વાપરીશું, આપણે વ્યવસ્થિત ફાયદો થાય. તો ડુંગળી પ્રત્યે મને લાગે છે થોડો ઘણો સુધારો થશે. હવે કાલે હરાજી શરૂ થાય, 2-3 દિવસ કેવું રહે, આની આ પરિસ્થિતિ રહે તો દર અઠવાડિયે થોડો થોડો સુધારો થશે એવું લાગે છે. અને એક વખત પછી 500ની ઉપર પણ જશે, પણ ક્યારે જશે ખબર નથી. 500 ઉપર એક વખત ભાવ થાય એ ફાઇનલ છે, પણ ક્યારે થશે એ ફાઇનલ તારીખની ખબર નથી. આ પણ કહી દઉં છું તમને. રેડી? તો કાલે મળીશું નવા વિડીયો, નવી માહિતી સાથે ખેડૂત મિત્રો.